આજનું બાઇબલ વચન પૈગમ્બર એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તારો ઈશ્વર પ્રભુ તારો જમનો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો ચમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો ચમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બીજો સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું નહીં હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તારો ઈશ્વર પ્રભુ તારો જમનો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું

તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો ચમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો ચમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો ચમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ચોથો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી દરરોજની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન હું તારો ઈશ્વર પ્રભુ તારો જમનો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો હાથ પકડું છું અને કહું છું નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં હું હું તારી મદદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન